દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં રામદેવપીર મહારાજના મંદિરમાં બીજની ઉજવણી કરવામાં આવી. વડાલી નગર ખાતે આવેલ રામદેવપીર મહારાજના મંદિરમાં વૈશાખ સુદ અજવાળી બીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. બીજના દિવસે રામદેવપીર મહારાજના મંદિરમાં દર્શન કરવા માટે વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો લાગી ગઈ હતી. બીજના દિવસે મંદિરને સુંદર ફૂલોનો આધુનિક શણગાર કરવામાં આવ્યો, તેમજ મંદિરમાં રંગબેરંગી લાઇટિંગ કરીને રોશની કરવામાં આવી હતી. મંદિરમાં આસોપાલવના તોરણ બાંધીને ઝુંબર લગાડવામાં આવ્યા હતા, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રામદેવપીર મંદિરમાં સાંજની આરતીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ આવીને રામદેવપીર મહારાજની મહાઆરતીમાં જોડાઈને દર્શન કરીને પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.